તો જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ. તો અત્યારે હું નહીં ધોઈને એકદમ મસ્ત રેડી થઈ ગયો છું અને અત્યારે હું બાઇક લઈને જાઉં છું ગામમાં, કેમ કે ગામમાં થોડું કામ છે મારા કલેજા. પછી ખેતરમાં બી જવાનું છે. કેમ ખબર તમને કે બે દિવસ પહેલાં પાણી વારવા ગયો હતો પણ લાઇટ જ નહોતું આવ્યું, કાલે બી લાઇટ નહોતું. તો આજે અત્યારે સવારમાં ફોન આવ્યો કે પાણી વારવા આવો ભાઈ, બોલો. તો અત્યારે જવાનું છે મારા કલેજા. તો હાલો હવે શું કરીએ, કામ છે તો કરવું તો પડશે જ ને. તો મિત્રો અત્યારે ફાઇનલી કપડાં બદલીને હું આવી ગયો છું ખેતરમાં અને અત્યારે હવે ખેતરમાં પાણી આવી ગયું છે મારા કલેજા. તો હાલો મસ્ત ખેતરમાં બધે પાણી વાળી દઈએ અને પછી વાંચવાનું બી છે. પણ શું કરે મારા કલેજા, હવે કામ છે તો કામ તો કરવું પડશે, નકર તો મારા સિવાય કોણ કામ કરવાનું? હે, કોણ કોણ કરવાનું? પછી મમ્મીને આવવું પડે. મમ્મી થોડા પાણી ભરાય યાર, હે થાકી ના જાય મમ્મી. મમ્મી કાલ આવી હતી ને તા કે હું તો હોફી ગઈ કે બોલો. તો હોફી જ જાય મારા કલે જાઓ. જોવા તો ખરા કેવું થઈ રહ્યું છે અહીંયા આગળ. અને આમ પાણી વાળું એટલે કંઈ જેવી તેવી વાત થોડી છે મારા કલે જાઓ. તો હાલો હવે મસ્ત પાણી વાળી દઈએ અને પછી પાછું ઘરે જઈને વાંચવા બેસી જઈશું. શું કરીએ? તો મિત્રો અત્યારે હું ગરમી ગરમી થઈ ગયો છું, કેમ કે અત્યારે ખેતરમાં પાણી વાળી રહ્યો છું અને મારા કલે જાઓ જો અત્યારે પાણી આવી ગયું છે અને હવે આ એક અને બે પાડ્યો જ રહ્યો છે અને પછી આપણે ઘેર જતું રહેવાનું છે મારા કલે જાઓ. અત્યારે પોણા દસ થયા છે તો દસ વાગ્યા સુધી પાણી પતી જશે અને દસ વાગે ઘેર પહોંચી જઈશું અને અડધો કલાક જેવો રેસ્ટ કરીને સાડા દસ વાગે પછી વાંચવા બેસી જઈશું મારા કલે જાઓ. અને ગરમી બાપુ જેવી લાગે છે, તાપ જ કેટલો બધો છે અને પવન નહીં આવતો, બોલો શું કરવાનું પણ હવે. તો મિત્રો અત્યારે દસ ને પાંચ થવાય છે અને અત્યારે હું ઘરે જઈ રહ્યો છું મારા કલે જાઓ. તો હાલો હવે નહીં ધોઈ નાખી ઘેર જઈને ફરી, કેમ કે ગરમી એટલી બધી લાગી છે અને પરસેવો પરસેવો પછી ગંધાય પરસેવો, એના કરતાં ઘરે જઈને નહીં ધોઈને પછી થોડું નાસ્તો વાસ્તો કરીને પછી પાછા પાછા બેસી જઈએ. તો હાલો.
તો મિત્રો, હું ખેતરમાંથી ઘરે આવતો હતો અને આ ઝાડ જોવા કેટલું મસ્ત લાગી રહ્યું છે. એના ઉપર ફૂલ થયા કેસરી કલરના, કેટલું મસ્ત લાગે છે. જોવા તો ખરા મારા કલેજા, હા, કેટલું સુંદર વાતાવરણ લાગે છે.
તો મિત્રો અત્યારે અગિયાર વાગી ગયા છે અને આજે આપણે બંધારણ વાંચવાનું છે મારા ઘરે જાઓ. તો હાલો હવે બંધારણનું લઈને બેસી ગયો છું. આમ તો ચોપડામાં બી ઘણા પોઈન્ટ બનાવેલા છે, જે મેન મેન વસ્તુ છે એ બધું ચોપડામાં બી લખેલું છે. તો હાલો મારા ઘરે જાઓ હવે વાંચવા માંડીએ. હાલો તો મિત્રો મેં મારા ચોપડામાં જો બંધારણીય સભાની ઐતિહાસિક પૃષ્ઠભૂમિ, પછી બંધારણીય સભા એટલે કે જે બધી સભાઓ ભરાઈ હતી એના વિશે લખ્યું છે, પછી બંધારણના સ્ત્રોત અને એની સરખામણી જે કયા દેશમાંથી કયું બંધારણ લેવામાં આવે છે એ બધું લખી રાખ્યું છે મારા કલેજા. પછી બીજું છે પદની ઓછામાં ઓછી અને વધુમાં વધુ ઉંમર એટલે કેટલી ઉંમર હોવી જોઈએ એ બધું લખી રાખ્યું છે મારા કલેજા. અને પછી કોણ શપથ લેવડાવે અને કોને રાજીનામું આપે એ બી લખી રાખ્યું છે, કેમ કે આ બધું મેન મેન પોઈન્ટ છે મારા કલેજા. અને પરિશિષ્ટ એટલે અનુસૂચિઓ બી બાર જે છે એ લખી રાખી છે, કેમ કે અનુસૂચિ યાદ રાખવી જરૂરી છે. અને એકથી પચાસ જેટલી કેવા અનુચ્છેદ બી લખી રાખ્યા છે, કેમ કે એ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે મારા કલેજાઓ. તો એટલું જ મેં લખ્યું છે મારા કલેજાઓ. તો હાલો હવે એ વાંચવા માંડીએ. નિધિ, તાર મોઢું કેવું થાય? તાર મોઢું કેવું થાય? <laughs> એવું ચમ મોઢું થાય તારું? હે સોરી, હે ઓ માહિર શું કરો લે? ઓ માહિર્યા, ઓ માહિર્યા, ઓ ભાઈ શું કરો હું?
ગજબ બેઇજ્જતી હૈ.
તું કિંજુ ઘેર શું ખાઈને આવ્યો? પાર્લેજી? પાર્લેજી
ગયા હતા, બધા વેચીને આયા છે.
જાને હેર, મને નહીં ખાવી આઈસ્ક્રીમ. તાર ખાવી એટલે લેતા જા.
તમે હાલો.
હું શું લેવા આવું? ચો હે પણ બાઇક જ નહીં, ચોય લાવવાનું? હે, બાઇક જ નહીં, ચોય લાવવાનું? બાઇક બાઇક તો આપા નોકરી લઈ ગયા. હે આપા જો, બાઇક તો આપા લઈ ગયા. એ નોય બાઇક આપણું. હે, તને આઈસ્ક્રીમ ના મળે. ચોય તને ખવડાવવાની દરરોજ દરરોજ આઈસ્ક્રીમ? હે,
પપ્પાનો લે લેતા.
શું લે લાવાનું?
એનું બાઈક.
ના ભાઈ ના, કોકનું બાઇક મંગાતું છે મારવા તને.
કારાનો લે લેતો.
ક કારો?
તારા મામાનો લે લો.
તો કારા મામા તાર ચોહી આવવાના અહીં હાલવા તને?
જવું તો બે બધું બેસી જાઉં.
ના ભાઈ, મારે વાંચવાનું છે, ગોળ ભાગી નાખીશ.
મને વાંચવાનું
તારે વાંચવાનું છે? શું વાંચવાનું હતું? હે,
વાંચી દીધું.
જાહેર તો વાંચી લીધું ઉપર હેર. તો મિત્રો જો આ પંખાની હાલત જો, ત્રીજું પાંખ્યું જો, આ મારો દેર ઉપર પડ્યું મારી ઉપર. હું તો હુઈ રહેલો ને તો હું તો ગભરાઈ ગયો.
તો મિત્રો હું મસ્ત સૂઈ રહેલો અને એકદમ પોખ્યું છૂટીને પડ્યું ને એટલે એકદમ એટલો બધો અવાજ આવ્યો ને તો હું ફફડી ગયો અને એકદમ ઊભો થઈ ગયો. બોલો મારા કલેજા. અને પરસેવો પરસેવો પડી ગયેલો. મને લાગ્યું એકદમ શું થયું, એકદમ અવાજ આ ફાટ દે કે, અને મારા જોડે આવીને જ પડ્યું હતું. એ તો સારું થયું કોઈને વાગ્યું નહીં. હાલો મારા કલેજા, અત્યારે હું આવી ગયો છું ખેતરમાં, કેમ કે અત્યારે અઢી વાગી ગયા છે અને ગરમી મારો દિવસ જો ને કેટલી બધી લાગી રહી છે. પવન છે પણ થોડો ઓછો છે, થોડો વધારે પવન આવે તો સારું લાગે, કેમ કે પવન આવે તો ગરમી ઓછી લાગે યાર. તો હાલો મારા કલેજા, હવે વાંચવા માંડીએ. તો મિત્રો ગઈકાલે મેં ટેસ્ટ આપ્યો હતો અને એમાં મારા માર્ક્સ ઓછા આવ્યા ને તો મને એવું લાગતું હતું કે બંધારણનું મને ઓછું આવડે છે, પણ અત્યારે મેં રિવિઝન કર્યું ને તો મને બધું રિમાઇન્ડ થઈ ગયું છે. અને કેવું કે ઘણા દિવસથી રિવિઝન નહોતું થયું ને એના લીધે મારા કાલે જે બંધારણમાં ક્વેશ્ચન ખોટા પડે ને આ રિવિઝન ના થાય ને એના કારણે થયું. તો મારા કાલે જાઓ, તમે બી જો તૈયારી કરતા હોય તો રિવિઝન કરવાનું ખાસ કરીને રાખજો. મેં અત્યારે બંધારણના જે બી ટોપિક રિવિઝન કર્યા બધું રિમાઇન્ડ થઈ ગયું અને બધું દિમાગમાં પડ્યું. અને કાલે કન્ફ્યુઝન થતું હતું મારા કાલે જાઓ, કાલે ટેસ્ટ આપતો હતો ને મોક ટેસ્ટ, ત્યારે મને કન્ફ્યુઝન થતું હતું અને અત્યારે હવે કન્ફ્યુઝન દૂર થઈ ગયું. એમ ઘણા બધા પ્રશ્નોમાં જે કન્ફ્યુઝન થયું હતું બધું દૂર થઈ ગયું છે. તો હાલો મારા કાલે જાઓ, અત્યારે ચાર વાગ્યા છે, હવે ઘરે જઈએ, થોડા ફ્રેશ બેસ થઈ જઈએ અને પછી પાછા વાંચવા બેસી જઈશું. તો હાલો. તો મિત્રો હું ઘેર આવ્યો અને ઘેર તો લાઇટો જ નહીં બોલો, અને મારો દિયર એટલી બધી ગરમી લાગે છે ને મારે વાંચવા બી બેસવું છે. અને આ મારો દિયર પંખો જો એક પોખ્યું પડી ગયું નીચે. પણ શું કરીએ હવે, લાઇટો આવે એટલે વાંચવા બેસી જાય, કેમ કે ગરમી એટલી બધી છે અને વાંચવા બેસીને તો પડશે રેપ ઝેપ થઈ જશું. મારા ઘરે લઈ જાઓ. તો આ પંખો બંધ છે, આ સીટે ચાલુ છે નહીં જો. તો હાલો મારા ઘરે લઈ જાઓ, હવે લાઇટો આવે એટલે એની રાહ જોઈએ, નહીં તો પાછા ખેતરમાં પહોંચી જઈશું. તો મિત્રો અત્યારે હું પાછો ખેતરમાં જઈ રહ્યો છું વાંચવા માટે, કેમ કે ઘડે વડે લાઇટો જતી હતી અને કેવું કે પછી ગરમી બહુ લાગતી હતી, એટલે મેં કીધું વાંચવાનું બંધ ના થવું જોઈએ, એ લાઇટો જાય કે ના આવે કોઈ ફરક ના પડે આપણને, કેમ કે સાચી વાત મારા લઈ જાઓ, વાંચવાનું હોય એટલે ગમે તેમ કરીને વાંચી જ લેવાનું છે. તો હાલો હવે ખેતરમાં પહોંચી જઈએ અને મસ્ત વાંચવા માંડીએ. અને મારો દેવર અહીંયા જો ટાક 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 બોલી રહ્યો છે, ઝટકા મશીન મૂકેલું છે એટલે કંઈ ગુસ્સે નહીં ખેતરમાં, સાચી વાત ને.
તો મિત્રો, અત્યારે છ વાગી ગયા છે, તો અત્યારે હું પાછો હવે ઘરે જઉં છું અને ઘરે જઈને પાંચ દસ મિનિટ રેસ્ટ લઈને પછી એક ભાઈબંધનો ફોન આવશે, કેમ કે હવે મોબાઈલથી રિવિઝન કરવાનું છે કે એ કેવું એને કેવું કે પરફેક્ટ એને બધું મોઢે કરેલું છે અને પોઈન્ટ એવું લખેલું છે, તો એવો મને રિવિઝન કરાવશે મારા કરી જાઓ. તો હાલો હવે ઘરે જઈએ અને મસ્ત રિવિઝન કરવા માંડીએ. તો મિત્રો, મારા ભાઈબંધનો ફોન આવ્યો હતો અને એને કેટલું રિવિઝન કરાવ્યું ખબર તમને? હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ, સંસદ અને મૂળભૂત અધિકારો, એ ચારે ચાર ચેપ્ટરનું મસ્ત રિવિઝન કરાવી દીધું છે. અને કેવું કે એકદમ ક્વિક, એટલે પંદર જ મિનિટમાં એને એવું ફટાફટ બધું બોલી નાખ્યું છે. પંદર વીસ મિનિટ જ થઈ, તો બધું ફટાફટ એવું બોલી ગયો, એટલે કેવું કે રિમાઇન્ડ થઈ ગયું છે મસ્ત. તો હાલો મારા કલે જાઓ. હવે ગરમી બહુ લાગી રહી છે તો નહીં કાઢીએ અને પછી જમી બમીને પછી મોડા આજે વાંચવાનું ટ્રાય કરીશું. હાલો. તો મિત્રો, અત્યારે હું ધાબા ઉપર વાંચવા બેસી ગયો છું અને જુગાડ કેવો કર્યો છે જો, અહીંયા ગોરો મસ્ત લગાવી દીધો છે અને એ જુગાડ કરીને અત્યારે અહીંયા ધાબા ઉપર વાંચવા બેસી ગયો છું, કેમ કે ધાબા ઉપર મસ્ત ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. હાલો તો વાંચવા બેસી જઈએ હવે.
આ બંધારણનું આપણે વાંચવાનું છે.
તો મિત્રો, અત્યારે પોણા અગિયાર થયા છે, તો હાલો મારા કલે જાઓ, હવે બધું મૂકી દઈએ કેમ કે ઊંઘ આવી રહી છે. હાલો, જય માતાજી.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।